નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, રાજસ્થાનની અંદર સાડી ચારસો રૂપિયામાં ભાજપ સરકાર દ્વારા બોટલ આપવાનો વાયદો કરવામાં આવ્યો તે હવે પૂરો થઈ રહ્યો છે. ત્યારે બીજી બાજુ મધ્યપ્રદેશની અંદર ત્રણ હજાર રૂપિયા મહિલાઓને મહિલા રાશિ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે Vadodara માં એટલે કે Gujarat માં કેમ નહીં, તેના ભાગના રૂપે જ આ Vadodara આમ આદમી પાર્ટી દ્વારા આ જે ધરણા પ્રદર્શન ગાંધીનગર ગૃહ ખાતે કરવામાં આવી રહ્યા છે. રાજસ્થાનની વાત કરવામાં આવે તો અત્યારે જ ત્રણ રાજ્યોની અંદર ભાજપની સરકાર બની હતી. રાજસ્થાન, મધ્યપ્રદેશની અંદર કહેવામાં આવે છે કે રાજસ્થાનમાં સાડી ચારસો રૂપિયા ગેસનો બાટલ મળી રહ્યો છે અને રાજસ્થાન મધ્યપ્રદેશમાં કહેવાય છે કે ત્રણ હજાર રૂપિયાની મહિલાઓને આ રાશિ મળી રહી છે. ત્યારે આ Gujarat ના જે જનતાએ અત્યાર સુધી જે ભાજપની સરકાર બની રહી છે, પચીસ વર્ષ કરતાં વધુ પણ આ ભારતીય જનતા પાર્ટીની આ સરકાર બની છે, ત્યારે આ Gujarat ની જનતાને કેમ આ ભેદભાવ કરવામાં આવે, તેના ભાગરૂપે જ આજે અહીંયા આ ધરના પ્રદર્શન કરવામાં આવ્યા છે. તેઓ કહી રહ્યા છે કે ભ્રષ્ટાચારીઓ જેલમાં અને ક્રાંતિકારીઓ જેલમાં ના નારા સાથે આ ધરના પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર છે, તેમની સાથે વાત કરીશું. શેને લઈને આજે ધરના પ્રદર્શન?
જી, આપણે જેમ કે નરેન્દ્ર મોદી શ્રી Gujarat ના જ છે, Gujarat પુત્ર હોવા છતાં તે એમપીમાં, રાજસ્થાનમાં અને છત્તીસગઢમાં જ્યારે જો સાડી ચારસો રૂપિયામાં બોટલ આપી શકતા, Gujarat ના જનતાને કેમ નહીં? ખોબે ખોબે જ્યારે Gujarat ની જનતાએ તેમને વોટ આપીને જીતાવ્યા છે ત્યારે આજે એ સ્ટેજ ઉપર એ બેઠા છે, તેમ છતાંય Gujarat ની જનતાઓ સાથે આ ભેદભાવ કેમ? બસ એને લઈને કે Gujarat ની જનતાઓને પણ આ બધા ફાયદા મળવા જોઈએ. જ્યારે કોઈ પણ અમે વિરોધ કરીએ છીએ કે જ્યારે ઇલેક્શન ટાઈમે આમ આદમી પાર્ટી તરફથી એવું કહેવામાં આવ્યું હતું કે અમે ગેસના બોટલમાં રાહત કરીશું, હજાર રૂપિયા બહેનોને આપીશું, ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે રેવડી છે આ, અને જ્યારે આજે તે આપી રહ્યા છે તે શું છે? બસ એના લઈને અમે Gujarat ની જનતાને એ કહેવા માંગીએ છીએ કે હજી આંખો ખોલો અને આપણા હક માટે લડો.
હવે શું સ્ટેન્ડ હશે આપણું?
બસ અમે જેમથી વધુમાં વધુ જનતાઓ પાસે જે પણ ફાયદા જે બધે મળતા હોય તે Gujarat ની જનતાને અપાવવા માંગીએ છીએ અને એની ઉપર અમે હંમેશા કાયમ રહીશું. જે પણ અમારે વિરોધ આંદોલન જે પણ કરવા પડતા હશે તે કરીશું.
આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તમામ લોકો કહી રહ્યા છે કે તમામ પરિસ્થિતિઓનો સામનો કરવા માટે અમે તૈયાર છીએ, જે પણ આંદોલન કરવાના હશે એ પણ કરીશું. ચોક્કસથી કહી શકાય કે જ્યારે આ Gujarat ની જે જનતાને આજે સાડી ચારસો રૂપિયાનો આ બોટલ મળે તેના માટે આમ આદમી પાર્ટી અત્યારે આ વિરોધ પ્રદર્શન કરી રહી છે. ગાંધીનગર ગૃહ ખાતે તેઓ અહીંયા આવ્યા છે અને આ ધરના પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે
રાજસ્થાનમાં બધી જગ્યાએ જો આપી શકતા હોય તો Gujarat ની જનતાને કેમ નહીં?
આ તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આજે આ ધરના પ્રદર્શન કરીને વિરોધ નોંધાવી રહ્યા છે કે Gujarat ની જનતાને સાડી ચારસો રૂપિયાનો ગેસનો બોટલ મળે અને જે મહિલાઓ જે રાશિ મળે છે મધ્યપ્રદેશની જનતાને તે પણ Gujarat ની મહિલાઓને મળે, તેના માટે જ આ તેઓ લડાઈ લડી રહ્યા છે.
Gujarat ની જનતા એમને ખોટે ખોટે વોટ કરી આપીને એમને જીતાવ્યા છે. આજે આ ત્રીસ વર્ષથી જે શાસન કરી રહ્યા છે તો જે પણ અમારે ધરના કરવા પડશે, જે પણ આંદોલન કરવા પડશે, અમે અમારી જનતાને હક અપાવવા માટે કંઈ પણ.
જે પ્રમાણે આ તમામ લોકો આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, આ તમામ લોકો જ્યારે આ વિરોધ કરી રહ્યા છે, આ તમામ
સિલિન્ડર આપો ભાઈ, સિલિન્ડર આપો, સિલિન્ડર આપો ભાઈ, સિલિન્ડર આપો.
જોઈ રહ્યો છો, તમામ
સિલિન્ડર આપો,
તેઓ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે.
બંધ કરો ભાઈ, બંધ કરો,
સાડી ચારસો રૂપિયામાં ગેસનો બોટલ મળે તેના માટે આ ધરના પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે.
બંધ કરો ભાઈ, બંધ કરો.
ત્યારે
મહિલાઓના ખાતામાં જમા કરાવો, મહિલાઓના ખાતામાં જમા કરાવો,
ત્રણ હજાર જમા કરાવો,
Gujarat ની મહિલાઓના ખાતામાં જમા કરાવો.
ત્રણ હજાર જમા કરાવો.
ભ્રષ્ટાચારીઓ જેલમાં,
ભાજપ સરકાર જેલમાં,
ભ્રષ્ટાચારીઓ જેલમાં,
ક્રાંતિકારીઓ જેલમાં, ક્રાંતિકારીઓ જેલમાં, ક્રાંતિકારીઓ જેલમાં, ક્રાંતિકારીઓ જેલમાં, ક્રાંતિકારીઓ જેલમાં, ક્રાંતિકારીઓ જેલમાં.
ભ્રષ્ટાચારીઓ જેલમાં, ભ્રષ્ટાચારીઓ જેલમાં, ભ્રષ્ટાચારીઓ જેલમાં, ભ્રષ્ટાચારીઓ જેલમાં, ભ્રષ્ટાચારીઓ જેલમાં, લડેંગે, લડેંગે, લડેંગે.
જીતેંગે, જીતેંગે, જીતેંગે.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો,
Gujarat ની જનતાને ન્યાય આપો,
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો,
મહિલાઓને ન્યાય આપો,
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો.
મહિલાઓને ન્યાય આપો.
લડેંગે,
જીતેંગે,
લડેંગે.
જીતેંગે.
ભ્રષ્ટાચારીઓ જેલમાં,
ક્રાંતિકારીઓ જેલમાં,
ભ્રષ્ટાચારીઓ જેલમાં.
ક્રાંતિકારીઓ જેલમાં. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે.
આવાજ દો, આવાજ દો, આવાજ દો.
હમ એક હૈ, હમ એક હૈ, હમ એક હૈ.
તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આજે આ ધરના પ્રદર્શન કરીને વિરોધ કરી રહ્યા છે.
તો તમામ લોકોને આ Gujarat ની જે જનતા છે, એ Gujarat ની જે જનતા છે તેને સાડી ચારસો રૂપિયા માં ગેસનો જે બોટલ છે એ ગેસનો બોટલ મળે તેના માટે આજે આ વિરોધ કરી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે આ તમામ જે કાર્યકર્તાઓ છે તે વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે વિરેનભાઈ છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, શેને લઈને આજે વિરોધ કરવો પડે છે?
આમ આદમી પાર્ટી Vadodara શહેર દ્વારા Gujarat ની જનતા સાથે સતત અન્યાય થઈ રહ્યો છે. Gujarat ની જનતાએ ખોબે ખોબા ભરી ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે. જ્યારે મહારાષ્ટ્ર, અરે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, અહીંયા પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, Gujarat માં પણ પણ Gujarat જ્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશની અંદર સાડી ચારસો રૂપિયા સિલિન્ડર મળતો હોય, ત્રણ હજાર રૂપિયા એમના ખાતામાં, જો મહિલાઓના ખાતામાં સન્માન રાશિ આપવામાં આવતી હોય ધનરાશિ, તો Gujarat ની જનતાઓને અગિયારસો રૂપિયા અને હજાર હજાર રૂપિયા ગેસના સિલિન્ડરનો ભાવ હોય. પનોતા પુત્ર આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હોય, તેને પણ અમારી સૌની માંગ છે કે Gujarat ની જનતાએ તમને છેક વડાપ્રધાન સુધી મોકલ્યા છે ત્યારે Gujarat ની જનતા બાજુ પણ તમારે સાડી ચારસો રૂપિયા મહિલાઓને સાડી ચારસો રૂપિયા સિલિન્ડર આપવા જોઈએ અને ત્રણ હજાર રૂપિયા જેટલા સન્માન નિધિ એમના ખાતામાં જમા કરાવી જોઈએ. એ માંગ સાથે આજે અમે અહીંયા દરેક જણે ધરણા પ્રદર્શન કર્યા છે.
અત્યારે કઈ રીતનું સ્ટેન્ડ છે? કારણ કે Gujarat ની જનતાને ખરેખર એનો લાભ છે એ મળતો નથી. હવે આમ આદમી પાર્ટીનું શું સ્ટેન્ડ?
આમ આદમી પાર્ટી આજે ગાંધીનગર ગૃહ ખાતે છે. આખા Gujarat ની અંદર આમ આદમી પાર્ટી દરેક જિલ્લા, તાલુકા અને દરેક જગ્યા ઉપર આજે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો છે. પરંતુ આગામી દિવસોની અંદર આ કાર્યક્રમ લોકોના જન જન સુધી, ઘર ઘર સુધી પહોંચાડીશું અને લોકોની જનતાને જાગૃત કરીશું કે જે રીતે આ જનતાને વોટ આપ્યા પછી જે રીતે અત્યારે ભારતીય જનતા પાર્ટી અન્યાય થઈ રહ્યો છે મહિલાઓ સાથે, એનો અમે દરેકના ઘરે ઘરે સુધી સંપર્ક કરીને આ વાત મૂકીશું.
દરેકના ઘરે ઘરે જઈને આ સંપર્ક કરશે અને જે રીતે આ તમામ કાર્યકર્તાઓ આજે આ વિરોધ કરી રહ્યા છે, ચોક્કસથી આ વિરોધ પ્રદર્શનથી લોકોમાં જાગૃતતા આવે તેના માટે આજે આમ આદમી પાર્ટી દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, સાડી ચારસો રૂપિયામાં Gujarat ની જનતાને ગેસનો બોટલ મળે અને જે મહિલાઓ છે તેની સન્માન રાશિ મળે ત્રણ હજાર રૂપિયાની સુધીની, તેના માટે આજે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.